ધરોઈમાં લાંબા સમય બાદ પાણીની આવક વધી. આજે સવારે બે હજાર ચારસો એકત્રીસ ક્યુસેક નવું પાણી આવ્યું. આજે તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે આઠ કલાકની સ્થિતિ મુજબ લાંબા સમય બાદ મહેસાણાના સતલાસણાના ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થવા પામ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી વરસાદના વિરામના લીધે પાણીની આવક સદંતર ઘટી ગઈ હતી, જે આજે વધીને બે હજાર ચારસો એકત્રીસ ક્યુસેક નોંધાઈ છે. ડેમની જળ સપાટી હાલ છસો ઓગણીસ ફૂટને પાર કરી ગઈ છે. ડેમમાં પાણીનો કુલ જથ્થો અઠ્યાસી પોઈન્ટ પાંસઠ ટકા નોંધાયો છે. લાંબા સમય બાદ ફરી પાણીની આવક નોંધાઈ છે, તો હવે ઉપરવાસમાં સારો વરસાદ પડે તો ફરી આવક ચાલુ રહી શકે એમ છે. હાલ કોઈ દરવાજા ખોલવામાં નથી આવ્યા. જ્યારે પણ ડેમના દરવાજા ખોલવામાં આવશે ત્યારે ધરોઈ તંત્ર દ્વારા જાણ કરીને ખોલવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.